ધોરણ નવ વિષય સંસ્કૃત પાઠ તેર દિષ્ટયા ગોગ્રહણમ સ્વંતમ. સદભાગ્યે ગાયોનું અપહરણ સુખાંત થયું છે. ગદ્ય સ્વાધ્યાય. પ્રશ્ન એક. અધોલિખિતેભ્ય વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુત. એક. બ્રૂહિ કેનાસી વિસ્મિતઃ ઇતિ વચનમ કસ્ય? ઓપ્શન ક ભટસ્ય, ખ વિરાટેશ્વરસ્ય, ગ ઉત્તરસ્ય, ઘ બૃહન્નલાયાઃ. જવાબ છે ખ વિરાટેશ્વરસ્ય. બે. નરેન્દ્રેણ મહાનસે કઃ વિનિયુક્તઃ? ઓપ્શન ક બલ્લવઃ, ખ અર્જુનઃ, ગ ભટઃ, ઘ ઉત્તરઃ. જવાબ છે ક બલ્લવઃ. ત્રણ. કથમિદાનીમ ખાલી જગ્યા ઇવ મા પશ્યતે? ઓપ્શન ક અનભિજ્ઞમ, ખ સાવજ્ઞમ, ગ અપરિચિતમ, ઘ નિર્વગ્નમ. જવાબ છે ખ સાવજ્ઞમ. ચાર. ધનુઃ કેહ ગૃહ્યતે? ઓપ્શન ક દુર્બલેઃ, ખ સૈનિકેઃ, ગ રાક્ષસેઃ, ઘ યોદ્ધેઃ. જવાબ છે ક દુર્બલેઃ. પાંચ. પિતરઃ કેન દર્શિતાઃ? ઓપ્શન ક ગોગ્રહણેન, ખ ઉત્તરેણ, ગ બલ્લવેન, ઘ ભટેન. જવાબ છે ક ગોગ્રહણેન. ત્યાર પછી પ્રશ્ન બે. અધોલિખિતાનાં પ્રશ્નાનામ ઉત્તરાણિ સંસ્કૃત ભાષાયામ લિખત. એક. ભટઃ કિમ પ્રિયમ નિવેદયતિ? ઉત્તરમ ભટઃ પ્રિયમ નિવેદયતિ યત ગોગ્રહણમ અવજિતમ ધાર્તરાષ્ટ્રાઃ ચ અપયાતાઃ. બે. અભિમન્યુઃ કેન ગૃહીતઃ? ઉત્તરમ બલ્લવ નામ ધારિણા ભીમસેનેન અભિમન્યુઃ ગૃહીતઃ. ત્રણ. બૃહન્નલા કસ્ય કસ્ય વિષયે અભિમન્યુ પૃચ્છતિ? ઉત્તરમ બૃહન્નલા અભિમન્યુમ તસ્ય જનન્યાઃ વિષયે દેવકીપુત્રસ્ય કેશવસ્ય ચ વિષયે પૃચ્છતિ. ચાર. ભીમસેનસ્ય સહજમ પ્રહરણમ કિમ અસ્તિ? ઉત્તરમ ભીમસેનસ્ય સહજ પ્રહરણમ તસ્ય ભુજૌ સ્તઃ. પાંચ. ઉત્તરઃ કસ્ય પૂજાં કર્તુમ કથયતિ? ઉત્તરમ ઉત્તરઃ અત્ર ભવતઃ ધનંજયસ્ય કૌંસમાં અર્જુનસ્ય પૂજાં કર્તું કથયતિ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ. નિમ્નલિખિતેષુ વાક્યેષુ કઃ ભાવઃ પ્રકટિતઃ તત્પ્રકોષ્ઠગતેભ્યઃ શબ્દેભ્યઃ વિચિત્ય લિખત. એટલે કે નીચે લખેલા વાક્યોમાં કયો ભાવ પ્રગટ થયો છે તે કૌંસમાંના શબ્દોમાંથી શોધીને લખો.
એક, કથમ કથમ અભિમન્યુઃ નામ અહમ. કૌંસમાં શબ્દ આપેલ છે આત્મપ્રતિષ્ઠ, દૈન્યમ, અભિમાનઃ. ઉત્તરમ અભિમાનઃ. બે, યન્મામ પિતૃવદાક્રમ્ય સ્ત્રીગતામ પૃચ્છસે કથામ. કૌંસમાં શબ્દો આપેલા છે ક્રોધઃ, વિસ્મયઃ, તિરસ્કારઃ. ઉત્તરમ અહીં વિસ્મય ભાવ પ્રગટ થયો છે. ત્રણ, ધનુસ્તુ દુર્બલેઃ ગૃહ્યતે. ઉત્સાહ, શૌર્યમ, અહંકારમ. જવાબ છે શૌર્યમ. ચાર, દિષ્ટયા ગોગ્રહણમ સ્પંતમ પિતરો યેન દર્શિતઃ. હર્ષઃ, ધૈર્યમ, નિંદા. ઉત્તરમ હર્ષઃ. ત્યાર પછી પ્રશ્ન ચાર, અધોલિખિતાનામ ધાતુરૂપાણામ ધાતુગણ પદ કાલ અથવા લકાર પુરુષ વચન નિર્દેશપૂર્વક પરિચયમ કાર્યત. એક, ઋષ્યંતી ઋષ ધાતુ ચોથું પદ વર્તમાન કાલ લટ લકાર અન્ય પુરુષ વચન છે બહુવચન. બે, વદતી વદ પ્રથમ પદ વર્તમાન કાલ લટ લકાર અન્ય પુરુષ એકવચન. ત્રણ, પૃચ્છસે પૃચ્છ પૃચ્છ છઠ્ઠું પદ વર્તમાન કાલ લટ લકાર મધ્યમ પુરુષ એકવચન. અહીં અપવાદ રૂપે આ પરસ્મૈપદી ધાતુ આત્મનેપદમાં આવ્યો છે. ચાર, ભવિષ્યતિ ભૂ પ્રથમ પદ ભવિષ્યત કાલ લટ લકાર અન્ય પુરુષ એકવચન. પાંચ, પ્રવિશતિ પ્ર પ્લસ વીસ છઠ્ઠું પદ વર્તમાન કાલ લટ લકાર અન્ય પુરુષ એકવચન. ત્યાર પછી પ્રશ્ન પાંચ, માતૃભાષાયામ ઉત્તરાણી લિખત, એટલે કે ગુજરાતી ભાષામાં ઉત્તર લખો. એક, ભટ્ટ મહારાજને શું સમાચાર આપે છે? ઉત્તર, ભટ્ટ મહારાજને આ સમાચાર આપે છે, ગાયોનું અપહરણ થયું હતું, તેનો સુખાંત થયો છે અને બધા ધાર્તરાષ્ટ્રો એટલે કે કૌરવો નાસી ગયા છે. બે, પોતાની માતાની બાબતમાં પૂછવામાં આવતા અભિમન્યુની પ્રતિક્રિયા શી હોય છે? ઉત્તર, બૃહન્નલા નામધારી અર્જુન અભિમન્યુને તેની માતાની બાબતમાં પ્રશ્ન પૂછે છે કે તારી માતા મજામાં છે ને? તે વખતે અભિમન્યુને વિસ્મય થાય છે ને કહે કે તમે મારી માતા વિશે પૂછો છો? શું તમે ધર્મરાજ યુધિષ્ઠિર છો, ભીમસેન છો કે ધનંજય અર્જુન છો? તમે પિતાની જેમ આક્રમણ કરીને મને સ્ત્રી વિશેની વાત કેમ પૂછો છો? ત્રણ, શસ્ત્રને વિશે ભીમનો શો મત છે? ઉત્તર, ભીમ કહે છે કે મારા બાહુઓ જ મારું સહજ શસ્ત્ર છે, શસ્ત્રો તો દુર્બળજનો જ ધારણ કરે છે. ચાર, ધનંજયે શું કર્યું હતું?
ઉત્તર, ધર્મરાજ યુધિષ્ઠિરને રાજસૂય યજ્ઞ કરવો હતો એટલે પુષ્કળ ધન સંપત્તિની જરૂર હતી. અર્જુન દેશ દેશાંતર જઈને ખૂબ ધન જીતી લાવ્યો હતો એટલે તેનું નામ ધનંજય પડ્યું. પાંચ, ગોગ્રહણની ઘટનાથી અભિમન્યુને શો ફાયદો થયો? ઉત્તર, ગોગ્રહણ એટલે ગાયોનું અપહરણ. કૌરવોએ વિરાટ રાજાની ગાયોનું અપહરણ કર્યું એટલે વિરાટ રાજાના રાજ્યમાં ગુપ્ત વેશે રહેલા પાંડવો બહાર પડ્યા. ત્યાં બૃહન્નલા રૂપે રહેલા અર્જુને સ્મશાનમાં છુપાવેલું પોતાનું ધનુષ્ય બહાર કાઢ્યું અને કૌરવોને ભગાડવા યુદ્ધ કર્યું. વિરાટ રાજાના રસોડામાં બલ્લવ નામે રહેલ ભીમસેને પણ અર્જુનને સહાય કરવા યુદ્ધમાં સક્રિય ભાગ લીધો. ભીમસેને નિશસ્ત્ર રહીને અર્જુન પુત્ર અભિમન્યુને પકડી વિરાટ રાજા સમક્ષ ઉપસ્થિત કર્યો. આમ અભિમન્યુને તેના વડીલોને મળવાનો સોનેરી અવસર પ્રાપ્ત થયો. ત્યાર પછી પ્રશ્ન છ, ક વિભાગમ ખ વિભાગેન સહ સંયોજયત. ઉત્તરમ એક, અશ્રદેય પ્રિયમ પ્રાપ્ત સૌભદ્રો ગ્રહણમ ગતઃ. ભટઃ. બે, પૂજ્યતમસ્ય ક્રિયતામ પૂજા. ઉત્તરઃ. ત્રણ, અસ્ત્રેણ ઇતિ કથ્યતામ. અભિમન્યુઃ. ચાર, સુખમાસ્તે તે જનની. બૃહન્નલા. પાંચ, એહિ એહિ વત્સ. ભગવાન.